વડોદરાની વાત કરીએ, વડોદરામાં નારી સંરક્ષણ ગૃહમાંથી 2 પીડિતા ફરાર થઈ ગઈ છે. થાઈલેન્ડ અને રણોલીની પીડિતા નારી સંરક્ષણ ગૃહમાંથી ફરાર થઈ છે. સંરક્ષણ ગૃહ સંચાલકે ફરિયાદ નોંધાવી છે. બંને પીડિતાએ ફરાર થવામાં એકબીજાને મદદ કર્યાની પણ ફરિયાદ. 12 ફૂટ ઊંચી ફેન્સિંગવાળી દિવાલ કેવી રીતે કૂદી તેના પર પણ સવાલ થઈ રહ્યો છે. તો વડોદરામાં જે નારી સંરક્ષણ ગૃહ આવ્યું છે તેમાંથી 2 પીડિતા ફરાર થઈ હોવાની ઘટના બની છે, તો તે અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. વડોદરાની વાત કરીએ, વડોદરામાં નારી સંરક્ષણ ગૃહમાંથી 2 પીડિતા ફરાર થઈ ગઈ છે. થાઈલેન્ડ અને રણોલીની પીડિતા નારી સંરક્ષણ ગૃહમાંથી ફરાર થઈ છે. સંરક્ષણ ગૃહ સંચાલકે ફરિયાદ નોંધાવી છે. બંને પીડિતાએ ફરાર થવામાં એકબીજાને મદદ કર્યાની પણ ફરિયાદ. 12 ફૂટ ઊંચી ફેન્સિંગવાળી દિવાલ કેવી રીતે કૂદી તેના પર પણ સવાલ થઈ રહ્યો છે. તો વડોદરામાં જે નારી સંરક્ષણ ગૃહ આવ્યું છે તેમાંથી 2 પીડિતા ફરાર થઈ હોવાની ઘટના બની છે, તો તે અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે.